નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube સાથે હું છું મંજુલા. ગુજરાતમાં સતત શિક્ષકોની ઘટ ચાલી રહી છે, તેમાં પણ કચ્છ જિલ્લામાં સૌથી મોટી ઘટ છે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓને તેમાંથી કચ્છ જિલ્લો એવો છે કે તેમાં પચાસ ટકા શિક્ષકોની ઘટ છે અને બાકીના બત્રીસ જિલ્લાઓમાં પણ પચીસ પચાસ ટકા શિક્ષકોની ઘટ છે. જેવી રીતે આખા ગુજરાતમાં પચાસ ટકા શિક્ષકોની ઘટ છે, એમાંથી માત્ર એક કચ્છ જિલ્લો એવો છે કે ત્યાં પચાસ ટકા શિક્ષકોની ઘટ છે. જેટલું અડધું ગુજરાતમાં શિક્ષકોની ઘટ હોય તેટલી માત્ર કચ્છ જિલ્લામાં ઘટ છે. છતાં પણ કચ્છ જિલ્લાને શિક્ષકો કેમ નથી પૂરા મળતા? હું પણ એક ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને આ હું પણ એક કચ્છ જિલ્લાના રાપર તાલુકાની એક શાળામાં ભણું છું. જ્યારથી હું પ્રથમ કક્ષામાં પ્રવેશ મેં જે શાળામાં કર્યો હતો ત્યારથી જ તે શાળામાં શિક્ષકોની ઘટ છે. મારી શાળાનું નામ માલીસરાવાણી પ્રાથમિક શાળા છે અને જ્યારથી જ શિક્ષકો જ્યારથી હું પ્રવેશી હતી ત્યારથી જ અમારી શાળામાં સતત શિક્ષકોની ઘટ ચાલી રહી છે. શું સરકારને એવું છે કે મારા જેવા અને અમારા જેવા નાના નાના ભૂલકાઓ હંમેશાની માટે શિક્ષણ વંચિત રહે એવું છે સરકારને? ભલે ખપે તે સત્તા હોય, કોંગ્રેસ હોય અથવા તો ભાજપ હોય, પરંતુ તે જલ્દીથી જલ્દી કચ્છમાં શિક્ષકોની પૂર્તિ કરીને જે ખાલી જગ્યા છે ત્યાં શિક્ષકો મોકલે તેવી અમારી આશા છે. કારણ કે હું જેવી રીતે શિક્ષણ વંચિત છું તેવી જ રીતે મારી શાળાના વિદ્યાર્થીઓ છે અને બીજી અનેક શાળાઓ છે જ્યાં પણ શિક્ષકોની ઘટ છે. રાપર તાલુકાની વાત કરીએ તો મારા મારી શાળા છે તેની આજુબાજુની ચાર પાંચ શાળાઓ એવી છે કે ત્યાં ચાર પાંચ શિક્ષકોની ઘટ છે અને એની આજુબાજુની તો અનેક શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે. રાપર તાલુકાની અમુક જ શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો પૂરતે પૂરતા છે, નહીંતર તો બધી જ શાળાઓમાં શિક્ષકોની ઘટ છે જ. આવી રીતે રાપર તાલુકામાં જેવી રીતે ઘટ છે એવી જ રીતે કચ્છ જિલ્લામાં બધી જ જગ્યાએ ઘટ છે. માત્ર રાપર તાલુકાની વાત નથી, પરંતુ સમગ્ર કચ્છમાં શિક્ષકોની ઘટ છે જ. શું સરકાર એવું જાણે છે કે કચ્છના બાળકો હંમેશાની માટે મજૂરી કરતા રહે અને હંમેશાની માટે કચ્છ જિલ્લો પાછળ રહે? ભારતમાં કચ્છ જિલ્લો એવો છે કે જે રેવન્યુ સૌથી વધારે રેવન્યુ ધરાવે છે, છતાં પણ અહીંયાના જે પ્રતિનિધિઓ ચૂંટાયેલા છે તેઓ તેઓ સરકારને રજૂઆત કરી અને એવું કેમ નથી કહેતા કે શિક્ષકોની ઘટ પૂરી કરો? શું એવું છે કે હંમેશાની માટે કચ્છ જિલ્લામાં શિક્ષકો ઓછી રહે અને હંમેશાની માટે જ્યાંના બાળકો છે તે સપનાઓ લઈને બેઠા છે તેઓ સફળ ના થાય? શું એવું છે સરકારને કે બાળકો શિક્ષણ વંચિત રહે ને હંમેશાની માટે કચ્છ જિલ્લો છે તે શિક્ષણ વંચિત રહે? તેમના જે અત્યારે નાના નાના બાળકો ભણી રહ્યા છે તેમના માતા પિતાઓ તો અભણ છે, પરંતુ અત્યારે જે નાના નાના બાળકો ભણી રહ્યા છે તે પણ શિક્ષણ વંચિત રહે તેવું જ છે સરકારને.
કચ્છ જિલ્લો સૌથી રેવન્યુ વધારે ધરાવે છે અને પહેલાં એવું કહેવાતું હતું કે જે કચ્છી ભાષા જાણે છે તેવા શિક્ષકોને કચ્છ જિલ્લામાં મોકલો, પરંતુ કચ્છ કચ્છી ભાષાની તો વાત પછી રહી, પહેલાં ગુજરાતી જાણતા હોય તેવા શિક્ષકોની તો ઘટ પૂરી કરો. અત્યારે ગુજરાતી જાણતા હોય તેવા શિક્ષકો પણ અમારી શાળાઓમાં નથી. આવી એક શાળા નહીં, કચ્છ જિલ્લાની ઘણી બધી શાળાઓ છે અને તેમાંથી તમને જણાવી દઉં કે સો શાળાઓ તો એવી છે કે જ્યાં એક પણ શિક્ષક નથી. આવી શાળાઓમાં કેટલા બાળકો ભણતા હશે? સો શાળાના બાળકોની તમે સંખ્યા જુઓ તો કેટલી સંખ્યા થાય અને તે બા તે બાળકો કેટલા સપનાઓ લઈને બેઠા હશે તે સરકાર નથી જાણતી. સો સો શાળાઓમાં જેટલા બાળકો ભણતા હશે તે કેટલા શિક્ષણ વંચિત રહેવાના છે તે બાળકોની સંખ્યા જોશો ને પછી તમે જોશો તો તમને ખબર પડશે કે આ બાળકો કેટલા બધા છે ને તે કચ્છ જિલ્લાના કેટલા બાળકો શિક્ષણ વંચિત રહ્યા છે. સો શાળાઓ એવી છે કે જ્યાં એક પણ શિક્ષક નથી અને એકસો ને પચાસ શાળાઓ એવી છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે અને એક શિક્ષક સારી પૂરેપૂરી શાળાનું સંચાલન ચલાવી રહ્યો છે. તેમાં બાળકો કેવી રીતે ભણી શકે? માત્ર એક શિક્ષક કેટલા ધોરણો ભણાવી શકે? એક એક વિદ્યાર્થીને કેવી રીતે ભણાવી શકે? એક ધોરણને તો ભણાવી શકે, પરંતુ સમગ્ર શાળા માટે એક શિક્ષક છે. આ વાત એક ખૂબ ચિંતાજનક વાત છે, કારણ કે કચ્છ જિલ્લા માટે આ ચિંતાની ખૂબ વાત છે, કારણ કે બાળકો હંમેશાની માટે બીજા જિલ્લાઓ કરતાં અને બીજા રાજ્યો કરતાં કચ્છ જિલ્લામાં હંમેશા શિક્ષકોની ઘટ છે જ અને બાળકો પણ શિક્ષણ વંચિત રહ્યા છે અને બાળકોમાં એટલું શિક્ષણ નથી. પરંતુ હવે તો સરકાર એવું જાણે કે કચ્છ જિલ્લો શિક્ષિત બને. કેમ સરકાર એવું નથી જાણતી કે કચ્છ જિલ્લાને પણ આપણે આગળ વધારવો જોઈએ? કારણ કે કચ્છ જિલ્લામાંથી સરકારને ઘણો બધો ફાયદો થાય છે, છતાં પણ એવું કેમ થાય છે કે કચ્છ જિલ્લાને પૂરા શિક્ષકો નથી મળતા? મારી જેમ અનેક બાળકોના સપના છે કે તેઓ સારી રીતે ભણી અને સારા એવા ડૉક્ટર બને, પોલીસ બને, આઈપીએસ બને, આઈએએસ બને, વકીલ બને, પાયલોટ બને તેવા સપનાઓ છે, પરંતુ તેઓનો પ્રથમ તબક્કો જ જો કાચો હશે તો તો તે કેવી રીતે ભણી શકશે? એક શિક્ષક બધાને કેવી રીતે ભણાવી શકે અને એક શિક્ષક કેવી રીતે શિક્ષણ પૂરું પાડી શકે? એક બાળકને ભણવા માટે છ થી સાત કલાક એક દિવસના હોવા જ પડે, પરંતુ એક શિક્ષક અથવા તો એકલું બાળક શું કરી શકે? તેને ભણવામાં કંઈ સમજ જ નથી પડતી, તે માટે તો તે સ્કૂલે આવે છે. તો સર શિક્ષકો જ નહીં હોય, સરકાર શિક્ષકોની પૂર્તિ જ નહીં કરે તો બાળકો કેવી રીતે ભણી શકશે? અને બાળકોને ભણાવવા માટે શિક્ષકોની ઘટ છે, માટે સરકારને મારી એક એવી વિનંતી છે કે જેવી રીતે અમારી શાળાઓમાં પણ શિક્ષકની ઘટ છે તેવી રીતે અનેક શાળાઓમાં શિક્ષકની ઘટ છે, એટલે જલ્દીથી જલ્દી કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ છે તેની પૂર્તિ કરે.
અમારા કચ્છમાં પચાસ ટકા શિક્ષકોની ઘટ છે. અમારા જેવા નાના નાના ભૂલકાઓ મોટા મોટા સપના લઈને બેઠા હશે, એમ એમના સપના કઈ રીતે પૂરા કરશે?
ઉઠો સરકાર, ઉઠો, હવે જાગો. અમારા જેવા નાના નાના ભૂલકાઓ પણ સપના લઈને બેઠા છે, એમના એમના સપનાઓ પણ ધોવાઈ રહ્યા છે. હું એક એવી જ વિનંતી કરું છું કે અમારી અમારી શાળામાં નહીં પણ અનેક શાળામાં શિક્ષકો મોકલે.